નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે ઘણી જગ્યાએ જોયું હશે કે કોઈ પણ વ્યક્તિનું અવસાન થાય ત્યારબાદ એના પાર્થિવ દેહના બંને પગના અંગૂઠા એક સૂતરના દોરાથી બાંધી દેવામાં આવે છે. મિત્રો, આ મૃત શરીરના પગના બંને અંગૂઠા બાંધવા પાછળનું રહસ્ય જાણીને તમે પણ ચોંકી જશો. અને મિત્રો, જ્યારે કોઈ પણ વ્યક્તિનું અવસાન થાય ત્યારબાદ એના મૃત શરીર પર ઘણી બધી વિધિ કરવામાં આવે છે અને એ દરેક વિધિ પાછળ કંઈક ને કંઈક રહસ્ય છુપાયેલું હોય છે. દોસ્તો, માણસના મૃત્યુ બાદ કદાચ તમે ધ્યાન આપ્યું હોય તો સૌથી પહેલી વિધિ મૃત શરીરના બંને પગના અંગૂઠા બાંધવાની હોય છે. આ વસ્તુ ઘણા બધા લોકોએ પોતાની નજરે જોયેલી હોય છે, પરંતુ તેઓ એવું સમજે છે કે આ એક પરંપરા છે, પરંતુ હકીકતમાં આ વિધિ પાછળ એટલું બધું ઊંડું રહસ્ય છે કે એ જાણીને તમે પણ ચોંકી જશો. ભક્તો, શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે માણસના મૃત્યુ બાદ આત્મા એનું શરીર તરત જ છોડતી નથી અને એ થોડા સમય માટે પોતાના શરીર પાસે જ રહે છે અને એ સમયે શરીર અને આત્મા વચ્ચે એક સૂક્ષ્મ દોર બંધાયેલી હોય છે. આવા સમયે શરીરમાં રહેલી પ્રાણ શક્તિ અસ્થિર બને છે અને એના લીધે કદાચ શરીર હલનચલન કરે તો આત્માને શાંતિ નથી મળતી. એટલા માટે જ મૃત શરીરના બંને પગના અંગૂઠા બાંધી દેવામાં આવે છે, જેથી કરીને એની પ્રાણ શક્તિનો પ્રવાહ નિયંત્રિત થઈ શકે. મિત્રો, આ વાતને વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો મૃત્યુ પછી શરીરમાં રહેલા સ્નાયુઓ થોડા સમય સુધી જીવંત રહે છે અને એના કારણે જ હાથ અથવા તો પગ થોડા થોડા હલવા લાગે છે અને એટલે જ એને સ્થિર રાખવા માટે બંને પગના અંગૂઠા બાંધવાની વિધિ કરવામાં આવે છે. આ વિધિ એક એવી વિધિ છે જ્યાં ધર્મ અને વિજ્ઞાન બંને એક લીટીમાં આવે છે. આ વિધિ માત્ર ધાર્મિક વિધિ નથી, પરંતુ એ માનવ મનની શાંતિ અને આત્માને અંતિમ યાત્રા માટે ખૂબ જરૂરી છે. કારણ કે મૃત્યુ પછી શરીર અસ્થિર થાય તો એની આસપાસ રહેલા જીવિત લોકોને ભય લાગે અને આવા વાતાવરણના લીધે મૃત્યુ પામેલી આત્માને એનો માર્ગ મળતો નથી. એટલે જ આપણા પૂર્વજોએ આ ખૂબ શક્તિશાળી વિધિ બનાવેલી છે.
આ બંને પગના અંગૂઠા બાંધનારો દોરો ફક્ત દોરો નથી હોતો, પરંતુ એ એક ઉર્જાત્મક સંકેત છે અને આ દોરો બાંધ્યા બાદ શરીર એકદમ સ્થિર થાય છે. ત્યારબાદ આત્મા પોતાની યાત્રા શરૂ કરે છે. મિત્રો, આવનારા સમયમાં તમે કદાચ કોઈ વ્યક્તિના અવસાન બાદ અંતિમ વિધિ જુઓ ત્યારે જોઈ લેજો કે મનુષ્યના મૃત્યુ બાદ કરવામાં આવતી દરેક વિધિ પાછળ હજારો વર્ષોનું જ્ઞાન અને અનુભવ છુપાયેલો હોય છે. મૃત્યુ પછી કોઈ પણ વિધિ કોઈ પણ કારણ વગર ક્યારેય કરવામાં નથી આવતી. દરેક વિધિ કરવાની પાછળ કોઈને કોઈ કારણ છુપાયેલું હોય છે. મિત્રો, આપણો હિન્દુ ધર્મ એટલો બધો આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક છે કે એની દરેક વિધિ પાછળ ખૂબ ઊંડો અર્થ છુપાયેલો હોય છે. જ્યારે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે એ માત્ર એક અંત નથી હોતો, પરંતુ એ એક નવી યાત્રાનો પ્રારંભ હોય છે. એ વ્યક્તિનું શરીર પૃથ્વી પર રહે છે, પરંતુ એનો આત્મા પોતાની યાત્રા આગળના લોક તરફ શરૂ કરે છે અને આ સમય દરમિયાન જે કંઈ પણ કર્મકાંડ અને વિધિ વિધાન કરવામાં આવે છે એ બધી જ વિધિ મૃત આત્માને શાંતિપૂર્વક વિદાય આપવા માટે કરવામાં આવે છે. અને એમાંથી જ એક ખૂબ મહત્વપૂર્ણ વિધિ મૃતકના પગના અંગૂઠા બાંધવાની હોય છે. ઘણા લોકો એવું માને છે કે આ માત્ર એક પરંપરા છે, પરંતુ હકીકતમાં એ ખૂબ જ ઊંડું તત્વજ્ઞાન ધરાવે છે. માણસના મૃત્યુ પછી શરીરમાં રહેલી પ્રાણ શક્તિ ધીરે ધીરે વિખેરાય છે અને એ સમયે મૃત્યુ પામેલા વ્યક્તિનું શરીર અસ્થિર થાય એ સ્વાભાવિક છે. એટલા માટે જ પગના અંગૂઠા બાંધવામાં આવે છે, જેથી કરીને શરીર કોઈ પણ પ્રકારનું અચાનક હલનચલન ન કરી શકે અને આત્માને વિદાય આપવામાં અડચણ ન આવે. મિત્રો, ગરુડ પુરાણમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે મૃતદેહને શાંતિપૂર્વક રાખવો એ આત્મા માટે ઉત્તમ માર્ગ છે. એટલા માટે જ આપણા પૂર્વજોએ આ વિધિનો આરંભ કર્યો હતો. મિત્રો, તમે જોયું હશે કે અંતિમ સંસ્કાર દરમિયાન બધી જ વિધિ ખૂબ શાંતિપૂર્વક અને સન્માનપૂર્વક કરવામાં આવે છે, કારણ કે એ સમય આત્માની અંતિમ યાત્રાનો સૌથી સંવેદનશીલ સમય હોય છે. આ સમયે કોઈ પણ પ્રકારનું વિઘ્ન ન આવે એટલા માટે આ બધી જ વિધિ કરવામાં આવે છે. મિત્રો, પગના અંગૂઠા જોડીને બાંધવા એ માત્ર શરીર ગોઠવવાની ક્રિયા નથી હોતી, પરંતુ આ પ્રક્રિયા આત્માને એવો સંકેત આપે છે કે હવે તું મુક્ત છો, અહીંયા તારો સમય પૂર્ણ થયો છે અને હવે તારે આગળ વધવાનું છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં દરેક નાનો અથવા મોટો નિયમ એક ઊંડા આધ્યાત્મિક સંદેશને વ્યક્ત કરે છે. જ્યારે આપણે આ બધી જ વિધિઓ સમજીએ છીએ ત્યારે આપણને ખ્યાલ આવે છે કે આપણા પૂર્વજો કેટલા બધા જ્ઞાની હતા. તેઓ માત્ર ધાર્મિક નહોતા, પરંતુ વિજ્ઞાન અને તત્વજ્ઞાનને પણ સમજતા હતા. એટલા માટે જ આજ સુધી આ બધી જ વિધિ અખંડ ચાલતી રહી છે. દોસ્તો, મૃત્યુ એ અટલ સત્ય છે જે દરેકને ક્યારેક ને ક્યારેક સ્વીકારવું જ પડે છે. પરંતુ મૃત્યુ બાદ આત્માનું શું થાય છે એ વિષય દરેક વ્યક્તિના મનમાં એક પ્રકારનો ભય અને ઉત્સુકતા ઉત્પન્ન કરે છે. જ્યારે કોઈ પણ વ્યક્તિનું અવસાન થાય ત્યારે તરત જ શરીર સાથે અનેક વિધિ કરવામાં આવે છે અને દરેક મનુષ્યના મૃત્યુ પછી ધીરે ધીરે એના સ્નાયુઓ કઠોર થવા લાગે છે અને હાથ પગ વાળવા કે સીધા કરવા મુશ્કેલ બને છે. અને આવા સમયે શરીરને યોગ્ય રીતે ગોઠવવામાં ન આવે તો પછી શરીર વાંકું અથવા ત્રાંસું હોય તો એ એની એ પરિસ્થિતિમાં રહે છે અને એની અંતિમ વિધિ દરમિયાન આવું વાંકું વળેલું શરીર અસ્વાભાવિક દેખાય છે. એટલે જ બંને પગના અંગૂઠા જોડીને એક દોરા વડે બાંધવામાં આવે છે, જેથી કરીને શરીરનું સ્વરૂપ સ્વાભાવિક અને શાંતિપૂર્ણ રહી શકે. મિત્રો, વૈજ્ઞાનિક દ્રષ્ટિએ એવું પણ માનવામાં આવે છે કે મૃત્યુ પછી શરીરમાં થોડીવાર સુધી વિદ્યુત પ્રવાહ જેવો શક્તિનો પ્રવાહ રહે છે, જેના કારણે શરીરમાં અચાનક ઝટકા લાગવા જેવી હલનચલન થઈ શકે છે અને કદાચ એ સમયે શરીર ખુલ્લું હોય તો આસપાસના લોકોને ભય લાગે છે. એટલા માટે આ વિધિ શરીરને સ્થિર રાખવા માટે ખૂબ જરૂરી બને છે. હવે ધર્મ અને આધ્યાત્મિક દ્રષ્ટિએ જોઈએ તો હિન્દુ શાસ્ત્રોમાં એવું કહેવામાં આવ્યું છે કે મૃત્યુ પછી આત્મા તરત જ શરીર નથી છોડતું. એ થોડો સમય માટે પોતાના પરિવારની આસપાસ રહે છે અને એ સમય દરમિયાન શરીરને શાંતિપૂર્વક રાખવું એ આત્માને યોગ્ય માર્ગદર્શન આપવાનું પ્રતીક માનવામાં આવે છે.
એટલા માટે પગના અંગૂઠા જોડીને બાંધવા એ આત્માને એક સંકેત છે કે આ શરીર હવે પૃથ્વી પરની દરેક ફરજોમાંથી મુક્ત છે અને એમાં રહેલી આત્મા માટે વિદાયનો સમય આવી ગયો છે. ગરુડ પુરાણમાં એવો ઉલ્લેખ છે કે મૃતદેહને સ્થિર રાખવાથી આત્માને શાંતિ મળે છે, કારણ કે આવું કરવાથી આત્માને ખ્યાલ આવે છે કે હવે એનું ભૌતિક સ્વરૂપ પૂર્ણ થઈ ગયું છે. મિત્રો, કેટલાક ગ્રંથોમાં એ પણ લખાયું છે કે જો શરીર ખુલ્લું રહે અને આત્મા નજીક હોય તો એ ફરીથી શરીરમાં પ્રવેશવાનો પ્રયાસ કરી શકે છે. એટલા માટે પગના અંગૂઠા બાંધી દેવા એ એક પ્રકારનો ઉર્જાત્મક અવરોધ છે, જેથી કરીને આત્મા પાછી નથી ફરી શકતી અને પોતાની યાત્રા આગળ વધારી શકે છે. આ વિધિનો એક પ્રતિકાત્મક અર્થ એ પણ છે કે જીવન દરમિયાન માણસ સતત ચાલતો રહે છે, કર્મ કરતો રહે છે અને મૃત્યુ એ આ આત્માની યાત્રાનો વિરામ છે. બંને પગના અંગૂઠા જોડીને બાંધવા એ એ દર્શાવે છે કે હવે આ યાત્રા પૂર્ણ થઈ ગઈ છે, આ શરીર હવે થંભી ગયું છે. આવી રીતે આ વિધિ એક સંદેશ આપે છે કે હવે આ શરીરને આરામ કરવાનો સમય આવી ગયો છે. આ શરીરમાં રહેલો આત્મા હવે સ્વતંત્ર છે. મિત્રો, આ વિધિ માત્ર આત્મા માટે નહીં પરંતુ જીવિત પરિવાર માટે પણ ખૂબ મહત્વપૂર્ણ છે. જ્યારે પરિવારજન પોતાના પ્રિયજનના શરીરને વ્યવસ્થિત રીતે શાંતિથી નીચે પડેલું જોઈ શકે છે, ત્યારે એમના મનને પણ શાંતિ મળે છે અને પરિવારજનોના મનમાં એવો ભાવ રહે છે કે આપણે એને ખૂબ સન્માનપૂર્વક વિદાય આપી રહ્યા છીએ. મિત્રો, હિન્દુ ધર્મમાં દરેક વિધિ પાછળ એક ઊંડો માનવતાવાદ છુપાયેલો હોય છે. આપણા પૂર્વજોએ અંધશ્રદ્ધા પર નહીં પરંતુ માનવ મન અને આત્માની જરૂરિયાતોને સમજીને આવા બધા નિયમો બનાવ્યા હતા અને આ પગના અંગૂઠા બાંધવાની વિધિ એનું એક ઉત્તમ ઉદાહરણ છે. મિત્રો, અલગ અલગ પ્રદેશોમાં આ વિધિની રીત થોડી થોડી અલગ જોવા મળે છે, પરંતુ બધા જ પ્રદેશોની વિધિનો અર્થ એક જ હોય છે. આપણા ગુજરાત રાજ્યમાં સામાન્ય રીતે કપાસના દોરાથી મૃત શરીરના બંને પગના અંગૂઠા બાંધવામાં આવે છે, તો ઉત્તર ભારતમાં સફેદ કાપડથી બાંધવામાં આવે છે. દક્ષિણ ભારતમાં પગની સાથે સાથે હાથ પણ જોડવામાં આવે છે. પરંતુ આ બધી જ વિધિમાં એક જ સંદેશ હોય છે કે શરીર શુદ્ધ છે, શાંતિપૂર્ણ છે અને આત્મા વિદાય માટે તૈયાર છે. મિત્રો, આજના આધુનિક સમયમાં ઘણા બધા લોકો એવું કહે છે કે આ બધી અંધશ્રદ્ધા છે, પરંતુ જ્યારે આપણે એની પાછળનું વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક કારણ સમજીએ છીએ ત્યારે આપણને ખ્યાલ આવે છે કે આપણા પૂર્વજોએ કેટલી ઊંડાઈથી જીવન અને મૃત્યુના નિયમોને સમજ્યા હતા. દોસ્તો, મૃત્યુ પછીનું દરેક પગલું આત્માની યાત્રાને સરળ બનાવે છે. પગના અંગૂઠા બાંધવાની આ ક્રિયા ખૂબ નાની એવી હોય એવું લાગે છે, પરંતુ એની પાછળ છુપાયેલો સંદેશ ખૂબ મોટો છે કે જીવન હવે પૂરું થઈ ગયું છે, એટલે આત્માને હવે શાંતિથી આગળ વધવા દ્યો. મિત્રો, હવે તમે સમજી ગયા હશો કે મૃત શરીરના પગના અંગૂઠા બાંધવાની આ વિધિ માત્ર પરંપરા અથવા તો અંધશ્રદ્ધા બિલકુલ નથી, પરંતુ એ એક એવી વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક પ્રક્રિયા છે જે આત્માને શાંતિ આપે છે અને જીવિત લોકોને માનસિક સંતુલન આપે છે. મિત્રો, મૃત્યુ પછીની દરેક વિધિનો હેતુ માત્ર શરીર ગોઠવવાનો નથી હોતો, પરંતુ એ આત્માને યોગ્ય માર્ગે વિદાય આપવા માટેની તૈયારી હોય છે. જ્યારે આપણે આ વિધિને સમજીએ છીએ ત્યારે આપણને ખ્યાલ આવે છે કે આપણા પૂર્વજોએ આ બધી જ વિધિઓનો કેટલો ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો હશે અને આપણા પૂર્વજો કેટલા વિચારશીલ હશે કે જેમણે મૃત્યુ પછીની દરેક ક્ષણને મહત્વ આપ્યું છે. દોસ્તો, મૃત્યુ એ અંત નથી હોતો, પરંતુ એ આત્માની એક નવી યાત્રાની શરૂઆત છે અને એ શરૂઆત શાંતિપૂર્ણ રીતે થાય એટલા માટે આ બધી જ વિધિઓ કરવામાં આવે છે. મિત્રો, ગરુડ પુરાણમાં કહેવાયું છે કે શરીરને શુદ્ધ રાખવાથી આત્મા પણ શુદ્ધતાથી એની અંતિમ યાત્રા પાર કરી શકે છે અને આ એક આધ્યાત્મિક વિજ્ઞાન છે જે પેઢીઓથી ચાલતું આવે છે. મિત્રો, આજના યુગમાં આપણે બધા જ લોકો ટેકનોલોજીથી ખૂબ આગળ વધી ગયા છીએ, પરંતુ આપણા પૂર્વજોની સમજણ આજે પણ એટલી જ પ્રસ્તુત છે. એટલા માટે જ આપણે આ બધી જ વિધિઓને સમજવાની ખૂબ જરૂર છે, કારણ કે સમજવાથી શ્રદ્ધા વધે છે અને શ્રદ્ધાથી જ આત્માને શાંતિ મળે છે. તો મિત્રો, જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો એનો અર્થ એ થાય છે કે તમે પણ આજ પછી ધર્મને માત્ર પરંપરા તરીકે નહીં, પરંતુ તત્વજ્ઞાન તરીકે જોવાનું શરૂ કર્યું છે. મિત્રો, આપણા ધર્મમાં દરેક નિયમ, દરેક વિધિ, દરેક સંકેત જીવન અને મૃત્યુ બંનેને સંતુલિત રીતે સમજાવે છે. જો તમારે આ પ્રકારના આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક રહસ્યો વિશે વધારે જાણવું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો, કારણ કે અહીંયા તમને જીવન અને મૃત્યુ બંનેના રહસ્યો સમજાવતી અને પ્રેરણાદાયક કથાઓ તેમજ ધાર્મિક અને આધ્યાત્મિક કથાઓ રોજ સાંભળવા મળતી રહે છે. તો મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો સાથે શેર કરજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી હર હર મહાદેવ.